હવે મિત્રો, આદિવાસી સમાજના લોકોનો એક જ માંગ છે કે ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જામીન મળે અને ચૈતરભાઈ વસાવા જલ્દીથી જેલમાંથી બહાર આવે. જી આ મિત્રો, વાત કરીએ તો બધા કલાકારો તો કહી રહ્યા છે ચૈતરભાઈ વસાવા જલ્દીથી બહાર આવે, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના કલાકારો પણ ખૂબ જ એટલે ખૂબ જ મિત્રો એવું કહી રહ્યા છે કે ભાઈ, અમારા આદિવાસી સમાજના નેતા ધારાસભ્ય ડેડિયાપાડાના જે પોતે ચૈતરભાઈ વસાવાને જલ્દીથી ભાઈ જેલમાંથી મિત્રો એમ કીધું જામીન આપો અને જેલમાંથી બહાર કાઢો. ખાસ કરીને ગુજરાતની અંદર હાહાકાર મચ્યો છે કે આમ આદમી પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે જેલની અંદર ગયા છે, વડોદરા જેલની અંદર, હવે ક્યારે જેલમાંથી બહાર આવશે? ઉભા રહ્યો તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. પરંતુ ખાસ કરીને ભાઈઓ, તમે મિત્રો ચેનલમાં પહેલી વાર એવી રીતે વિડીયો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મિત્રો, જેટલા પણ લોકો સબસ્ક્રાઈબ કરશે, જે આ મિત્રો વાત કીધું તેના મારા તરફથી મિત્રો વાત કીધું જે પણ હું ચૈતરભાઈ વસાવાના વિડીયો અપલોડ કરું એ તમારા સમક્ષ સૌથી પહેલાં જોવા મળી જવાના છે. તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ અને લાઇક કરી દો. હવે તમને બધા લોકોને ખબર છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર બંધ છે. ત્યારે મિત્રો, ડેડિયાપાડાના આદિવાસી સમાજના લોકોની એક જ માંગ છે કે ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જામીન આપવામાં આવે. ચૈતરભાઈ વસાવા મિત્રો સોમવારે બપોર પછી તેને જામીન મળી પણ શકે છે અને ન પણ મળી શકે છે, કંઈ પણ કહી નહીં શકાતું. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા ઓલરેડી જેલમાંથી બહાર આવશે અને ત્યારબાદ મિત્રો વાત કીધું તેની મોટી રેલી નીકળશે અને તેના સ્વાગત માટે લોકો મિત્રો વાત કીધું ધૂમધામથી વડોદરાથી મિત્રો વાત કીધું તેની રેલી લઈને મિત્રો વાત કીધું ડેડિયાપાડા પહોંચશે. તો ખાસ કરીને ધન્ય છે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાને જે પોતે મિત્રો લડી રહ્યા છે લોકોની જીત માટે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.